Welcome back to Tech Gujarati SB. દોસ્તો, સૌથી વધારે આપણે અત્યારે મોબાઈલ ફોન લેવા જતા હોય છીએ અને મોબાઈલ ફોન તો લઈ લેતા હોય છીએ, પણ તમને શું ખબર છે કે જે તમે મોબાઈલ ફોન લીધો છે તે ઓરિજિનલ છે અથવા Fake છે? તો તેના માટે તમારે શું કરવું કે કેવી રીતે જાણવું, આ સૌથી વધારે મોટો પ્રશ્ન આવતો હોય છે તમારી સામે. તો હું તમને અહીં એક ટિપ્સ બતાવીશ જેમની મદદથી તમે તમારા મોબાઈલની ડિટેલ નીકાળી શકો છો અને તમને ખબર પણ પડી શકે છે કે આ તમારો જે મોબાઈલ તમે ખરીદ્યો છે તે ઓરિજિનલ છે અથવા Fake છે. તમે ગમે તે વ્યક્તિ સાથેથી ગમે ત્યારે મોબાઈલ લઈ લેતા હોય છે, પણ ઘણી ફેરે એવું બનતું હોય છે કે તે મોબાઈલ તમારો જે હોય છે તે Fake પણ નીકળે છે, પણ તમને ખબર પણ નથી પડતી કે જે તમે તમારો મોબાઈલ લીધો છે તે Fake છે, Duplicate છે. હા, તમે રૂપિયા તો પૂરેપૂરા દેતા હો, તેમ છતાં પણ તમને ન ખબર હોય. તેના જ માટે હું તમને આજે આ ટિપ્સ જે બતાવું તે તમારે ધ્યાનથી જોવાની છે, શીખવાની છે અને તમારે આ જાણકારી જરૂર લેવી જોઈએ. જ્યાં દોસ્તો, ઘણા બધા લોકો જેવો હું તમને આ ટોપિક બતાવું છું વિડીયો સ્કીપ કરીને જતા રહેશે, કારણ કે જે હું તમને સાચી માહિતી આપું છું તે આપણા લોકોને ખબર જ નથી. અને હું લગાતાર અહીં તમને જે પણ માહિતી આપું છું તે સાચી અને સચોટ આપું છું, તો જ હું તમને અહીં બતાવું છું. જ્યાં દોસ્તો, તો વિડીયો સ્કીપ ન કરતા તેના માટે હું તમને ખાસ વિનંતી કરું છું, કારણ કે આ માહિતી જો તમે રહી રહેશો તો તમારા રૂપિયા જે ખોટા વયા જાય છે તે વયા નહીં જાય અને તમે આસાનીથી તમારો જે મોબાઈલ પાસે ખર્ચ કર્યો છે તે તમે રિયલી તમે ખર્ચ કરી શકો. તો હા, ચલો દોસ્તો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરી અને તમને જણાવી દઉં કે તમે કેવી રીતે તમારો ઓરિજિનલ મોબાઈલ તમે પરચેસ કરી શકો છો અથવા તમે જોઈ શકો છો કે તમારો મોબાઈલ ઓરિજિનલ છે કે Fake છે. તો ચલો દોસ્તો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. તો દોસ્તો, બાજુમાં જેમ તમે ફોન જોઈ રહ્યા છો તેવી જ રીતે તમારે સૌથી પહેલા તમારે જે પણ મોબાઈલ તમારો છે તેના ડાયલ પેડમાં જવાનું છે. અહીં તમારે ડાયલ કરવાના છે *#06# ડાયલ કરી દેવાના છે. એટલે અહીં તમે જોઈ શકો છો એક IMEI number આવે છે. દોસ્તો, વિડીયો ધ્યાનથી જોશો તમારામાંથી ઘણા બધા લોકોને ખબર પણ હશે કે IMEI number. IMEI નંબરમાં તમારે અહીં તમારો ફોટો પાડી લેવાનો છે અથવા તમારે IMEI number લખી લેવાના છે. અગર તમારો મોબાઈલ એક સિમનો હોય તો તમારે એક IMEI number હશે અને ડ્યુઅલ સિમ હશે તો બે IMEI number હશે. તો તમારે ફાઇનલી આનો સ્ક્રીનશોટ અથવા તમારે IMEI number તમારે લખી લેવાના છે. ત્યાર પછી તમારે શું કરવાનું છે કે તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલ પર જઈને તમારે એક વેબસાઇટ સર્ચ કરવાની છે જેમનું નામ છે IMEI.info. જ્યાં દોસ્તો, અહીં .info લખશો તો તમને એક વેબસાઇટ આવશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. અહીં જે તમે IMEI number લખ્યા છે અથવા તમારે અહીં પેસ્ટ કરી દેવાના છે આઈએમઈઆઈ નંબર. જી હા દોસ્તો, જેમ કે હું અહીં પેસ્ટ કરી દઉં છું IMEI number. IMEI number paste કર્યા પછી અહીં નીચે તમે જોઈ શકો છો આઈ એમ હ્યુમન છે, તેના પર ક્લિક કરવાની છે અને અહીં તમારે જે કેપ્ચા છે તમે જોઈ શકો છો, ઉપર જે ડિઝાઇન છે તે જ રીતની ડિઝાઇન તમારે અહીં દાખલ કરવાની રહેશે. જી હા દોસ્તો, તો અહીં આપણે તે ડિઝાઇન પર ક્લિક કરીએ, વેરીફાઈ પર ક્લિક કરી દેવાની છે. જો વેરીફાઈ થઈ જશે તો વાંધો નહીં, જો ન થાય તો તમારે ફરીથી તમારે તે ડિઝાઇન ચૂઝ કરવાની રહેશે. તો તે પણ હું તમને કરીને બતાવી દઉં. અહીં તો finally I am human tick થઈ ગયું છે અને વેરીફાઈ તે ચિત્રનું થઈ ગયું છે. ત્યાર પછી અહીં ચેક પર ક્લિક કરી દેવાની છે. જેવી તમે ચેક પર ક્લિક કરશો એટલે કે તમારો જે મોબાઈલ છે તેનું પૂરું નામ, મોડલ નંબરને બધી માહિતી મળી જશે. તો તમે અહીં જોઈ શકો છો મોડલ નંબર છે, બ્રાન્ડ છે, આઈએમઈઆઈ નંબર છે, તમે અહીં બધી બધી ડિટેલ મળી જશે. બેઝિક ચેક પણ ફ્રી કરી શકો છો, એડવાન્સ ચેક પણ કરી શકો છો, પણ તે બધા પેડ છે. તો અહીં તમે ડિવાઇસ ટાઈપ જોઈ શકો છો, સ્માર્ટફોન, ડિઝાઇન ક્લાસિક છે, રિલીઝ ટાઈમ છે 2018નો, ડ્યુઅલ સિમ છે, સિમ કાર્ડ સાઇઝ છે, નેનો સિમ છે, જીએસએમ લખેલું છે, તમે એલટીઈ કયો છે, ડાયનામિક કયો છે તે પણ જોવા મળી જશે અને તમારા મોબાઈલમાં ડિસ્પ્લે પણ કઈ છે તેની પૂરી તમને જાણકારી અહીં જોવા મળી જશે. જી હા દોસ્તો, અહીંથી તમારે તે તમારા મોબાઈલનું વજન છે, બેટરી કી ટાઈપની છે, રિમૂવલ છે, નોન રિમૂવલ છે, તમને બધે બધી રેમ સહિત તમને આઈઓએસ ને બધું તમને જોવા મળી જશે. ક્યુબ તમારા મોબાઈલમાં ઓક્ટાકોર પ્રોસેસર છે તે બધું જડી જશે. હવે દોસ્તો, આ હતું કે તમારો મોબાઈલ ઓરિજિનલ છે યા Fake છે તે તમને ખબર પડી જશે. જી હા દોસ્તો, આ તમારો મોબાઈલ ઓરિજિનલ હશે તો તમને અહીં તમને પૂરી ડિટેલ મળી જશે. I hope કે દોસ્તો તમને આજની આ જાણકારી કાફી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક તો જરૂર કરજો. આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય પહોંચાડો જે ઓરિજિનલ મોબાઈલ ખરીદી શકે. ધન્યવાદ મિત્રો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલ, ગુજરાતની સૌથી મોટી ટેક ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવા જ અવનવા વિડીયો હું તમારા સુધી પહોંચાડતો રહીશ. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.